વતન છોડવું કોઈને ગમે નહીં, છતાં પણ એ વતન છોડીને જ્યારે પહેલાના જમાનામાં પોતાના મા બાપને છોડીને આપણા વડીલો એ શહેરમાં કમાવા માટે જતા, સુરત કે મુંબઈ. આજે પણ આપણે વાપરીએ છીએ ને કે દેશમાં જવું છે, કારણ કે ત્યારે ગામડેથી સુરતનું અંતર એક દેશમાંથી બીજા દેશમાં જવામાં અત્યારે જેટલું અંતર લાગે ને ત્યારે એટલું અંતર લાગતું. એટલે એ શબ્દ આજે પણ આપણે જાળવી રાખ્યો છે. આજે પણ સુરતના કોઈ રહેતા હોય ને તો એમ કહે કે હવે દેશમાં જવું છે. તો ત્યારે એ વતન છોડીને જ્યારે કોઈ શહેરમાં કમાવા માટે જતા ને, એટલે આપણા વડીલો એક વાત કરતા દીકરાઓને કે તું કમાવા માટે ભલે જા, ધંધો હાલે નો હાલે, પણ હથવારો હારો ગોતજે. શું કહેતા? કે હથવારો હારો ગોતજે. એક ગુરુ અને ચેલો બે જાત્રાએ નીકળ્યા. એ ગામ છોડ્યું, ગોંદરો છોડ્યો, સીમાડો છોડ્યો. એ બે ગુરુ શિષ્ય હાલતા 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 ગીરના જંગલમાં પૂગ્યા. એ ગીરના જંગલમાં પૂગ્યા અને બરોબર હાંજનું ટાણું થયું. એટલે ગુરુએ ચેલાને કીધું કે ભૈલા, હાંજનું ટાણું થયું છે ને, આપણે સંધ્યાવંદના કરી નાખીએ. એટલે ચેલો કે ગુરુદેવ, કારણ કે ગુરુનું વચન એ તો ભગવાનનું વચન કહેવાય, પણ એવું માને એવો આ ચેલો નહોતો. એને સામે ઠપકાર્યું, ગુરુદેવ આ ગીરનું જંગલ છે, અહીંયા સંધ્યા વંદનાનું માંડી વારો, સવારે બે ભેગી કરી નાખશું, હાવજ આવી જાહે ને તો નાસ્તો કરી જાહે, અહીંયા તમે રહેવા દ્યો. પણ ગુરુજી કે નહીં હો, કે સાવજની બીકે મોતની બીકે ભગવાનને ન ભૂલવાના હોય, મારે તો સંધ્યા વંદના કરવી છે, તારે ન કરવી તો કાંઈ વાંધો નહીં. ચેલો સાઈડમાં ઊભો રહ્યો, ગુરુદેવે સ્નાન કર્યું અને ભગવાનના ધ્યાનમાં બેહી ગયા. વ્યાઘામ બરમ ભસ્મામ ભરમ જટા જુટલી બાસ, આસંજમાયે બેઠ હે સિંધુપતિ કૈલાસ. એ તુહી તુનો તુહી તુનો રણકાર લાગી ગયો. બન્યું એવું, હાંજનું ટાણું અંધારું થવા માંડ્યું અને હાવજની ડણક સંભળાણી. ચેલા ચેલાની વાત સાચી પડી. ગુરુને કાંઈ ખબર નથી. ચેલો સમજી ગયો કે નહીં, આમાં ગમે ત્યારે ગમે એ ઘટના ઘટી શકે છે. એટલે ચેલો છે ને બાજુમાં ઝાડવા ઉપર ચડી ગયો અને બેઠો બેઠો માંડ્યો જોવા કે હવે હું થાય છે, કે જો ગુરુ જીવતા રહે તો વિશેષ એની સેવા કરશું અને વયા જાહે તો ગાદી મળશે, બે બાજુ લાભ છે, હું વાંધો આમાં. એટલે ચેલો ઉપર બેઠો બેઠો બધું જોવે કે હવે હું થાય છે. અને બરોબર ભાઈઓ, એ ધીમે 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 ડગલા માંડતો માંડતો બાજુના ઢુવામાંથી હાવજ આવ્યો. હાવજ બહાર આવ્યો, પણ કહેવાય ને જાત કમાણી કરીને ખાઈ સિંહની જાત, ભૂખોરીએ પણ કોઈ દી ખડ નો ખાઈ સિંહની જાત. એ સાધુની સામે આવીને ઊભો રહી ગયો. ઓલો ચેલો જોવે એમ એ સિંહે સાધુને વંદન કર્યા અને સાધુની ચાર પ્રદક્ષિણા કરી અને સિંહ પાછો ઢુવામાં વયો ગયો. ચેલો ક્યાં તો ગજબ કરી, ગુરુને તો કાંઈ ન થયું, મારા ગુરુ કેટલા પ્રતાપી છે એમ માની અને ચેલો પાછો હેઠે ઉતરી ગયો.
પણ ગુરુને કાંઈ કીધું નહીં કે હાવજ આવ્યો, આમ કાંઈ વાત જ ન કરી. અને બે ત્યાં માલધારીના ઘર હોય એમાં રાત રોકાણા અને સવારે ફરીને પાછા હાલતા થયા. એ ગુરુ આગળ હાલે, વાહે ચેલો હાલે. ગુરુ માળા ફેરવે, ચેલો આમ માળા ફેરવે. એ ચેલો આમ આમ ચક્કર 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 માળા ફેરવતો તો એમાં માળા છટકી. એ માળા છટકી ને તો એક મધનું પોળું હતું ઝાડવા ઉપર, એ મધના પોળામાં માળા માળા ગઈ. મધમાખીને કેવું પડે, આપણા કરતા એની એકતા વધારે છે. એ મધમાખીની આખી સેના વછૂટી અને ગુરુની ડોક ઉપર ડંખ માર્યો અને ગુરુ ભાગ્યા. વાહે ચેલો ભાગે, ઉભા રહી બીજા. પણ એ દોડતા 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 વાહે છેલ્લો ચેલો છે, આગળ ગુરુ છે, ગુરુને ડંખ લાગી ગયો છે, ગુરુ ઊભા રહેતા નથી. ચેલો રાયડું પાડતા જાય, ગુરુદેવ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. અને ચેલાને પ્રશ્ન થયો કે ગુરુદેવ, કાલ તમારી સામે હાવજ આવી ગયો, તમારી સામે હાવજ આવી ગયો તોય તમને બીક ન લાગી, એક નાનકડી મધમાખી તમે બી ગયા? ચેલાને પ્રશ્ન થયો. ત્યારે ગુરુદેવે બહુ મસ્ત જવાબ દીધો. ગુરુએ કીધું, ચેલા, જ્યારે હાવજ આવ્યો ને ત્યારે મારી ભેગો જગતનો નાથ હતો, અને આ મધમાખી આવી ને તે અભાગ્યા તું મારી ભેગો છો. આ હથવારાનો ફેર છે. આ કેનો ફેર છે? હથવારાનો ફેર છે. ત્યારે વાલા વિદ્યાર્થી મિત્રો વિચાર કરો, આપણને તો કોનો હથવારો મળ્યો છે. એ હયાતીમાં હું ફતી આજ સ્મરણોનો સથવારો છે. હયાતીમાં હું ફતી આજ સ્મરણોનો સથવારો છે. અમે કદી ન ભૂલીએ શાસ્ત્રીજી મહારાજ, આ પુણ્ય પ્રતાપ તમારો છે, આ પુણ્ય પ્રતાપ તમારો છે, આ પુણ્ય પ્રતાપ તમારો છે.